નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની સામાજિક વિજ્ઞાનની જે સ્વ અધ્યયન પોથી છે 2025-26ની, તે સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે અને આ સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 3 છે તેની અંદર આપવામાં આવેલા પાઠ નંબર 10 ખનિજ અને ઉર્જા સંસાધનનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાન પાઠ નંબર 10 ખનિજ અને ઉર્જા સંસાધનનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગુજરાતમાં ખનિજ તેલનું સૌથી વધુ ઉત્પાદન રાજકોટ જિલ્લામાં થાય છે. બીજું, નીચેનામાંથી કયું ઈંધણ પર્યાવરણને વધુ અનુકૂળ ગણાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સીએનજી. ત્રીજું, આપણા ઘરની જરૂરિયાતની વીજળી શાના દ્વારા સરળતાથી ઉત્પાદિત કરી શકીએ છીએ? તો જવાબ આવશે વિકલ્પ ડી, સોલાર પેનલ. ચોથું, ઘર પર સોલાર પેનલ ફિટ કરી વીજળી ઉત્પાદનને પ્રોત્સાહન આપવા માટે નીચેનામાંથી કઈ યોજના હાલ અમલમાં છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પીએમ સૂર્યઘર મુફત બીજલી યોજના. ત્યાર પછી પાંચમું, નીચેનામાંથી કયું ખનિજ આપણી સ્ટેશનરીની વસ્તુઓમાં જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગ્રેફાઇટ. છઠ્ઠું, ચૂલાના ધુમાડામાંથી રાહત આપવા માટે ભારત સરકાર દ્વારા કઈ યોજના અમલમાં છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના. ત્યાર પછી સાતમો સવાલ, ઘરોમાં રસોઈ બનાવવા માટે પાઇપલાઇન દ્વારા કયો ગેસ પૂરો પાડવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પીએનજી. આઠમું, નીચેનામાંથી કઈ ઉર્જા અખૂટ અને પ્રદૂષણ મુક્ત છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સૌર ઉર્જા. નવમું, ભરતી ઉર્જા ઉત્પન્ન કરવા માટે નીચેનામાંથી કયું સ્થળ સૌથી વધુ અનુકૂળ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સમુદ્ર કિનારે. ત્યાર પછી દસમો સવાલ, સૌર ઉર્જા સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, સૌર ઉર્જા પ્રદૂષણયુક્ત ઉર્જા સ્ત્રોત છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે Ocean Coaching Classes પર. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, દરેક પાઠની સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરી શકો છો તમે 7046222254 નંબર ઉપર. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, તો એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેની ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, ખનિજોના અશુદ્ધ સ્વરૂપને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે અયસ્ક. બીજું, રાષ્ટ્રીય અર્થતંત્રની ઘોરી નસ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ખનિજો. ત્રીજું, ગુજરાતમાં સર્વપ્રથમ ખનિજ તેલ ખાલી જગ્યા ખાતેથી પ્રાપ્ત થયું હતું, તો જવાબ આવશે લુણેજ. ચોથું, બાયોગેસના ઉત્પાદનમાં ગુજરાતનો ક્રમ દેશમાં ખાલી જગ્યામાં છે, તો જવાબ આવશે પ્રથમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, જોડકા જોડો. એમાં પેલું છે તાપ વિદ્યુત, તો એને આપણે જોડીશું વિકલ્પ સી કોલસા સાથે. બીજું છે જળ વિદ્યુત, તો એને આપણે જોડીશું વિકલ્પ ડી મોટા બંધો સાથે. અણુ વિદ્યુત, એને જોડીશું વિકલ્પ બી રિએક્ટર સાથે. ભૂતાપીય ઉષ્મ ઉર્જા, તો એને જોડીશું વિકલ્પ ઈ ગરમ પાણીના ઝરા સાથે. ભરતી ઓટ ઉર્જા, તો એને આપણે જોડીશું વિકલ્પ એ સમુદ્ર કિનારા સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, ખોટો શબ્દ છે કે અને વિધાન ફરીથી લખો. તો કોલસો એ ધાતુમય કે અધાતુમય ખનિજ છે? તો અધાતુમય છે એટલે ધાતુ ઉપર છેકો. બીજું, લાકડું એ પરંપરાગત કે બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે? તો બિન પરંપરાગત છે એટલે પરંપરાગત ઉપર છેકો. ખનિજ તેલ એ કોલસાને કાળું સોનું કહે છે, તો ખનિજ તેલ જે છે એ સાચો જવાબ છે એટલે કોલસા ઉપર છેકો. દાંતીવાડા ખાતે બાયોગેસ કે ભરતી ઉર્જા ઉત્પન્ન કરવામાં આવે છે, તો બાયોગેસ એટલે ભરતી ઉર્જા ઉપર છેકો. ત્યાર પછી પાંચમું, વાહનોમાં ઈંધણ તરીકે પેટ્રોલ ડીઝલને બદલે સીએનજી કે પીએનજીનો ઉપયોગ વધારવો જોઈએ, તો સીએનજીનો ઉપયોગ એટલે પીએનજી ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, વર્ગીકરણ કરો. એમાં કોલસો, સૌર ઉર્જા, પવન ઉર્જા, ખનિજ તેલ, ભૂતાપીય ઉષ્મા ઉર્જા, ભરતી ઓટ ઉર્જા, કુદરતી વાયુ. ચાલો, તો એમાં ઉર્જાના પરંપરાગત સ્ત્રોતમાં આવશે કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુ. ઉર્જાના બિન પરંપરાગત સ્ત્રોતમાં આવશે સૌર ઉર્જા, પવન ઉર્જા, ભૂતાપીય ઉષ્મા ઉર્જા અને ભરતી ઓટ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં આપો. પેલું, આપની બેસવાની પાટલીમાં લાકડા સિવાય અન્ય કયા ખનિજનો ઉપયોગ થયેલ છે તે જણાવો. તો અમારી બેસવાની પાટલીમાં લાકડા સિવાય લોખંડ અને એલ્યુમિનિયમ જેવા ખનિજ તત્વોનો ઉપયોગ થયેલો છે. બીજું, મોટરસાયકલ ચલાવવા માટે કયા ઉર્જા સ્ત્રોતની જરૂર પડે છે? ઉત્તર, મોટરસાયકલ ચલાવવા માટે પેટ્રોલ, સીએનજી અથવા વીજળી જેવા ઉર્જા સ્ત્રોતની જરૂર પડે છે. ત્રીજું, તમારા જિલ્લામાં કયા કયા ખનિજ મળી આવે છે? તો અમારા જિલ્લામાં કોલસો, ડોલોમાઇટ અને ચિનાઈ માટી જેવા ખનિજો મળી આવે છે. ચોથું, ગુજરાતમાં કયા કયા સ્થળે પવનચક્કીઓ સ્થાપિત કરવામાં આવેલ છે? ગુજરાતમાં પવનચક્કીઓ મુખ્યત્વે કચ્છ, માંડવી, ઓખા, સુરેન્દ્રનગર, પોરબંદર, રાજકોટ અને દ્વારકા જેવા પવન પ્રવાહવાળા વિસ્તારમાં સ્થાપિત કરવામાં આવે છે. જીઈડીએ ગેડાનું પૂરું નામ જણાવો. તો ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી. છઠ્ઠું, ગુજરાતમાં કયા કયા સ્થળોએ ગરમ પાણીના ઝરા આવેલા છે? તો ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ટુવા, ઉનાઈ, તુલસીશ્યામ અને લસુંદરા ખાતે આવેલા છે. સાતમું, બાયોગેસના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ સ્થાન ધરાવે છે? તો જવાબ, બાયોગેસના ઉત્પાદનમાં ગુજરાત રાજ્ય દેશમાં પ્રથમ સ્થાન ધરાવે છે. ત્યાર પછી છે આઠમો સવાલ, ટેલિફોન, રેડિયો, ટેલિવિઝન, રેફ્રિજરેટર અને એર કન્ડિશનર વગેરે બનાવવા માટે કઈ ધાતુઓનો ઉપયોગ થાય છે? તો ટેલિફોન, રેડિયો, ટીવી વગેરેમાં તાંબુ, એલ્યુમિનિયમ, લોખંડ, સિલિકોન અને સીસુ જેવા ધાતુઓનો ઉપયોગ થાય છે. નવમો સવાલ, ઉર્જા સંસાધન એટલે શું? તો જે સાધનો પૈકી આપણને યંત્રો ચલાવવા અને વસ્તુઓના ઉત્પાદન માટે ઉર્જા પ્રાપ્ત થાય છે તેને ઉર્જા સંસાધન કહે છે. પવન ઉર્જા ઉત્પન્ન કરતા અગ્રણી દેશો કયા કયા છે? તો પવન ઉર્જા ઉત્પન્ન કરતા અગ્રણી દેશો અમેરિકા, જર્મની, ડેનમાર્ક, ભારત અને સ્પેન છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. પેલું, સૌર ઉર્જા આપણને કેવી રીતે ફાયદારૂપ છે તે જણાવો. તો તે પ્રદૂષણ મુક્ત છે, તે અખૂટ છે, તેનો ઉપયોગ વીજળી ઉત્પન્ન કરવા, પાણી ગરમ કરવા અને રસોઈ બનાવવા માટે કરી શકાય છે. સૌર ઉર્જાથી ચાલતા ઉપકરણો લાંબા ગાળે આર્થિક રીતે ફાયદાકારક હોય છે. બીજું, પવનચક્કીઓ કયા સ્થળોએ સ્થાપી શકાય છે, શા માટે? તો પવનચક્કીઓ એવા સ્થળોએ સ્થાપી શકાય છે જ્યાં વર્ષભર તેજ અને સતત પવન ફૂંકાય. ખાસ કરીને ઊંચા ટેકરા, દરિયાકાંઠા, ખુલ્લા મેદાન અને નિર્જન વિસ્તારો પવનચક્કીઓ માટે અનુકૂળ હોય છે, કારણ કે પવનચક્કીઓ પવનની સ્થિતિથી વીજળી ઉત્પન્ન કરે છે. પવન હશે તો જ પાંખો ફરશે અને વીજ ઉત્પાદન શક્ય બનશે. તેથી જ્યાં પવન વધુ ઝડપથી અને સતત ફૂંકાય છે એવા સ્થળો પવનચક્કી માટે શ્રેષ્ઠ હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચે આપેલા વિધાનના કારણો આપો. એમાં સીએનજી પર્યાવરણ બચાવવા માટે ઉપયોગી છે, કારણ કે તો સીએનજીના દહનથી હાનિકારક વાયુઓ ઉત્પન્ન થતા નથી, એટલે કે તે પર્યાવરણીય પ્રદૂષણ કરતું નથી, તેથી તે પર્યાવરણને અનુકૂળ ઈંધણ બન્યું છે. ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ વધી રહ્યો છે. તો ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ વધી રહ્યો છે કારણ કે તે ઈંધણ ખર્ચમાં બચત કરે છે, હવા પ્રદૂષણ ઓછું કરે છે અને પર્યાવરણ માટે વધુ અનુકૂળ છે. ઉપરાંત તેમાં જાળવણી ખર્ચ પણ ઓછો હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, સૂચના મુજબ નીચે આપેલી પ્રવૃત્તિઓ કરો. એમાં પેલું, રોજબરોજના દૈનિક કાર્યોમાં તમે કયા કયા ખનિજોનો ઉપયોગ કરો છો તેની યાદી તૈયાર કરો. તો આપણા દૈનિક જીવનમાં અનેક અનેક ખનિજોનો ઉપયોગ થાય છે. લોખંડ દરવાજા, ચીપિયા અને રસોડામાં વપરાય છે, જ્યારે તાંબુ વીજતાર અને ઇલેક્ટ્રોનિક સાધનોમાં વપરાય છે. એલ્યુમિનિયમના વાસણ અને બારી માટે ઉપયોગ થાય છે. ગ્રેફાઇટ પેન્સિલના લીડમાં અને ચિનાઈ માટી વાસણ અને ટાઇલ્સ બનાવવા માટે વપરાય છે. પેટ્રોલિયમ અને કુદરતી વાયુ વાહન ચલાવવા અને રસોઈ બનાવવા માટે ઉપયોગી છે. આવી રીતે ખનિજ આપણા જીવનનો મહત્ત્વનો ભાગ છે. બીજું, ખનિજોના સંરક્ષણ માટે તમે માનવ જગતને કેવી રીતે મદદરૂપ થશો તે જણાવો. તો ખનિજો પ્રકૃતિ તરફથી આપણને મળેલી કિંમતી ભેટ છે. ખનિજો મર્યાદિત છે, તેથી તેમનું સંરક્ષણ ખૂબ જ જરૂરી છે. હું ખનિજોના સંરક્ષણ માટે માત્ર જરૂરિયાત પ્રમાણે તેનો ઉપયોગ કરીશ. લોકોને ખનિજ બચાવવાનું મહત્ત્વ સમજાવીશ. ઉપરાંત બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોત જેવી કે સૌર ઉર્જા અને પવન ઉર્જાના ઉપયોગ માટે લોકોને પ્રોત્સાહિત કરીશ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, નીચે આપેલી પ્રવૃત્તિ આપના શિક્ષકની મદદથી જૂથમાં પૂર્ણ કરો. પહેલું, આપણા ઘર પર સોલર પેનલ લગાવવા માટે કયા કયા દસ્તાવેજની જરૂર પડે છે અને વિવિધ યોજનાઓમાં કેટલી સબસિડી મળે છે તેની વિગતો આપની શિક્ષકની મદદથી તૈયાર કરો.
તો જોઈએ ઉત્તર. સોલર પેનલ ઘરોમાં લગાવવાથી વીજળીના ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો થાય છે અને પર્યાવરણને રક્ષણ મળે છે. ઘર પર સોલર પેનલ લગાવવા માટે આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, તાજેતરનું વીજ બિલ, બેંક પાસબુક અને પાસપોર્ટ સાઇઝ ફોટો જેવા દસ્તાવેજની જરૂર પડે છે. જો મકાન ભાડાનું હોય તો માલિકીની લેખિત મંજૂરી આવશ્યક બને છે. ભારત સરકારની પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત સોલર પેનલ લગાડવા માટે નાગરિકોને આકર્ષક સબસિડી આપવામાં આવે છે. 1 કિલોવોટ પેનલ માટે રૂપિયા 30,000, 2 કિલોવોટ માટે રૂપિયા 60,000 અને 3 કિલોવોટ કે તેથી વધુ પેનલ માટે રૂપિયા 78,000 સુધીની સહાય મળે છે. 1 કિલોવોટ પેનલ દરરોજ સરેરાશ 4 યુનિટ વીજળી પેદા કરે છે અને સૌર ઉર્જા એક સ્વસ્થ, અખૂટ અને પ્રદૂષણ મુક્ત ઉર્જાનો સ્ત્રોત છે. આ યોજના વિશે વધુ માહિતી સરકારી વેબસાઇટ આપણને આપેલી છે, www.pmsuryaghar.government.in ઉપર મુલાકાત લઈ અને કરી શકાય છે. મિત્રો, ધોરણ 3થી 10ની કોઈ પણ પ્રકારની નવી સ્વાધ્યાયન પોથીઓના સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય ને તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. હવે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે તમને 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અહીંયાથી તમે સોલ્યુશનની પીડીએફ અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી આ વિડીયો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી શેર કરજો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.